શહેરાના બસ સ્ટેન્ડ ચોકમાં આવેલ ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમા પાસે તેમના નિર્વાણ દિન નિમિત્તે ભાવવંદના પ્રગટ કરવામાં આવી. ઉપલેટા નગરપાલિકા અને દલિત સમાજના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ ભાવવંદના કાર્યક્રમમાં ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા તથા પાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા સહિતના આગેવાનો જોડાયા હતા. 69માં નિર્વાણ દિન નિમિત્તે દલિત સમાજ દ્વારા ભારત બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરના દેશની આઝાદીમાં આપેલ યોગદાનને યાદ કરી ભાવવંદના કરી હતી. ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયાએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જીવન દેશની આઝાદી અને દલિત સમાજના અંધશ્રદ્ધાના વિચારો નાબૂદ કરવા, સમાજમાં વધુમાં વધુ શિક્ષિત બને તે માટે ભરપૂર પ્રયાસો કરવામાં આવ્યા હતા તેમ જણાવ્યું હતું.
सूरज चांद रहेगा। પેલા કેને મળવાનું ને દિલીપભાઈ રાડિયા પૂછે. બપોર પછી તમારે જવાનું થશે કિશનભાઈ સોજીત્રા એક
એક બાજુ.
આ બધાને થઈ ગયા.
આ બાજુ આવી ગયો હોય ને.
નક્કી કરશું કેવી રીતે આપણે બધા
આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો મહાપરિનિર્વાણ દિવસ છે. આજે ઉપલેટા ખાતે એમને શ્રદ્ધા સુમન અર્પણ કરવાનો અવસર મળ્યો. આજે આપણે સૌ બાબા સાહેબને યાદ કરીએ છીએ. ભારતના પ્રસિદ્ધ બંધારણના ઘડવૈયા બાબા સાહેબનું યોગદાન આપણા દેશની એકતા, અખંડિતતા અને સામાજિક સમરસતા માટે હંમેશા લોકો યાદ રાખે છે. તમામ પ્રકારના ભેદભાવનો નાશ બાબા સાહેબે કર્યો છે અને એના માટે આપણા બંધારણમાં સમાનતાના અધિકારો આપી અને સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી છે. બંધારણ સમક્ષ તમામ લોકો એક સરખા છે, કોઈ ઉચ્ચ નીચ ભેદભાવ નથી. એ બધી જોગવાઈઓને કારણે આજે આપણા દેશની અંદર સામાજિક એકતા અને સામાજિક સમરસતા માટે આપણે બધા અનુભવીએ છીએ. સમાજ બાબા સાહેબને હંમેશા યાદ રાખશે. દેશના વિકાસ, દેશના અખંડિતતા માટે બાબા સાહેબનું યોગદાન ખૂબ જ અભૂતપૂર્વ હતું અને આપણે સૌ આજે એમના પરિનિર્વાણ દિવસે આપણે એમને સૌ શ્રદ્ધાસુમન અર્પણ કરીએ.